ગત રોજથી અંજારના નગાવલાડીયા ગ્રામ પંચાયત આયોજીત મહિલા ક્રિકેટ ટુર્નામેન્ટની જોરદાર આતિશબાજી સાથે શરૂઆત કરવામાં આવી. ગુજરાતના 187 મહિલા ક્રિકેટરોના સથવારે 18 ટીમ તારીખ 27/5/2025થી 7/6/2025 સુધી અંજારના નગાવલાડિયામાં ધૂમ મચાવશે. નગાવલાડિયાના સરપંચ તથા રાષ્ટ્રીય સરપંચ સંઘના જનરલ સેક્રેટરી દેવઈબેન કાનગડે દીકરીઓને શુભકામના પાઠવતા કહ્યું કે, તમે ઊંચી ઉડાન ભરવાના સપના સજાવો, તે સપના સાકાર કરવામાં હું તમારી સાથે છું. રમતગમતના ક્ષેત્રે આ ઉદ્ઘાટન સમારોહમાં ભરતદાદા લઘુમહંત ભારાપર, વલમજીભાઈ હુંબલ સરહદ ડેરી ચેરમેન, મહેશભાઈ પૂજ ગાંધીધામ ચેમ્બર ઓફ કોમર્સ પ્રમુખ, તેજાભાઈ કાનગડ પ્રમુખ કચ્છ મછોયા આહિર સમાજ, ડોક્ટર પ્રેમજીભાઈ પટેલ કચ્છ પર્યાવરણ સંઘના ઉપપ્રમુખ, શરદ શેટ્ટી કચ્છ ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશન, આહિર સમાજના સામાજિક અગ્રણી વાસાભાઈ આહિર, દેવજીભાઈ ડાંગર, ભચાભાઈ આહિર, રાધુભાઈ ડાંગર, યોગેશભાઈ ગરવા, ગીતાબેન સરપંચ સતાપર, પ્રીતિબેન સરપંચ વાડાસર, રાજુભાઈ પંડ્યા, નરેન્દ્રભાઈ નોતાણી સાથે પધારેલ દરેક મહેમાનોએ મહિલા ક્રિકેટરોને આશીર્વચન સાથે શુભકામનાઓ પાઠવી હતી. જમનામાના સમસ્ત પરિવારે જમનામાને સતસત નમન કરી કાર્યક્રમની શરૂઆત કરી. પ્રથમ દિવસે બે મેચ રમાઈ હતી, જેમાં કેડીઆરસીએ અને ક્રિષ્ના ઇલેવન વચ્ચેની મેચમાં કેડીઆરસીએ ટીમ વિજેતા થઈ અને women of the match Ashaba Jadeja રહ્યા હતા તથા બીજી મેચ સુપર સ્ટ્રાઇકર અને સુપર વિંગ્સ વચ્ચે રમાઈ હતી, જેમાં સુપર વિંગ્સ વિજેતા થયા હતા અને નયના સરવૈયા women of the match રહ્યા હતા.